પ્રકરણ 1, ઈંટોની ઈમારત. તમે બધાએ ઈંટો તો જોઈ જ હશે, ખરું ને? ઈંટોનો ઉપયોગ ઘર, મોટી મોટી ઇમારતો વગેરે બનાવવામાં થાય છે. પરંતુ તમે ક્યારેય ઈંટથી બનતી પેટર્ન જોઈ છે ખરી? આવી ઈંટની પેટર્ન જાગૃતિ શાળામાં જોવા મળે છે. ચાલો તેનો કિસ્સો સાંભળીએ. આ શાળા પશ્ચિમ બંગાળમાં આવેલા મુર્શિદાબાદમાં આવેલી છે અને આ સત્ય વાત છે. જ્યારે શાળાની ઇમારત ચણાઈ રહી હતી ત્યારે એવું નક્કી કર્યું કે શાળાની દિવાલો અને જમીન પર ઈંટોથી પેટર્ન બનાવવી. જમાલ, કાલુ અને પિયાર આ કામના કડિયા હતા. તેઓને શાળાની ઇમારત માટે નવી નવી યુક્તિઓ જોઈતી હતી. આથી તેઓ તેમના અન્ય મિત્રોને સાથે લઈને મુર્શિદ કુલી ખાનનો જૂનો મકબરો જોવા ગયા, જે અહીં બતાવેલ છે તેને ધ્યાનથી જુઓ. આ ઇમારતમાં એક મોટો માળ છે, જેમાં આશરે 2000 જેટલી ઈંટોની સુંદર પેટર્ન બનાવવામાં આવી છે. આશરે 300 વર્ષ પહેલા કડિયા દ્વારા આ નમૂનો તૈયાર કરવામાં આવ્યો હતો. તેના પાંચેય માળના ભોંયતળિયાની ઈંટોની પેટર્ન અહીં બતાવી છે, જે કઈ રીતે ગોઠવેલી છે તેને ધ્યાનથી જુઓ. સ્વપ્રયત્ન. અહીં આપેલ પ્રશ્નોના જવાબ તમે તમારી જાતે લખો. 1. તમને ભોંયતળિયાની કઈ પેટર્ન સૌથી વધુ ગમે છે? 2. તમે આવી પેટર્ન કોઈ અન્ય જગ્યાએ જોયેલ છે? જો જોઈ હોય તો તે જગ્યાનું નામ લખો.
આવી સુંદર પેટર્ન જોઈ કડિયા ખૂબ જ રોમાંચિત થઈને પાછા ફર્યા. જમાલે કહ્યું, ઓહો, તે દિવસોમાં પણ તેઓએ ઈંટોની કેટલી બધી સુંદર પેટર્ન બનાવેલ છે. આપણે એ તો ભૂલી જ ગયા. ચાલો આપણે શાળાની જમીન પર આવી રીતની કોઈ સુંદર પેટર્ન રચીએ. દરેક કડિયાએ ઈંટથી અલગ અલગ પેટર્ન બનાવી. શાળાને તેમની આ સુંદર ઇમારત માટે ગર્વ છે. બાળકો તેના ઉપર હસતા, રમતા અને પોતાની રીતે નવી પેટર્ન પણ બનાવે છે. શાળામાં બનાવેલી પેટર્ન અહીં દર્શાવેલી છે. તે ધ્યાનથી જુઓ અને તેને લગતા કેટલાક સરળ પ્રશ્નોના જવાબ આપો. 1. કઈ પેટર્ન વર્તુળાકારમાં બનાવેલી છે? ઉકેલ: ઠ પેટર્ન વર્તુળાકારમાં બનાવેલી છે. 2. કઈ પેટર્નમાં તમે દર્પણ ચિત્ર જોતા હોય તેવું લાગે છે? ઉકેલ: જ પેટર્નમાં દર્પણ ચિત્ર જોઈ શકાય છે, જે તૂટક રેખાથી બતાવવામાં આવે છે. ઈંટ કેવી રીતે દોરવી? તમે જુદા જુદા ચિત્રો તો દોરો જ છો, બરાબર ને? તમે ક્યારેય ઈંટનું ચિત્ર દોર્યું છે? અહીં ઈંટના બે ચિત્રો દોરેલા છે, જેમાં બે સરખા પ્રકારની ઈંટ દર્શાવેલ છે. અહીં આપેલ એક ચિત્રમાં આપણે ઈંટની માત્ર એક બાજુ જોઈ શકીએ છીએ, જ્યારે બીજા ચિત્રમાં આપણે ઈંટની ત્રણ બાજુ જોઈ શકીએ છીએ. આ બંને ચિત્રોમાંથી જે ચિત્રમાં ત્રણ બાજુ દેખાય તેની પર વર્તુળ કરીશું. ચિત્ર 1માં ત્રણ બાજુઓ દેખાય છે, તેથી ચિત્ર 1 પર વર્તુળ કરીશું. એક ઈંટને કુલ 6 બાજુઓ હોય છે. ઈંટને કોઈ એક બાજુ ચોરસ હોય છે? ના. ચિત્ર 1માં આવેલ ઈંટની સૌથી નાની બાજુ પર ખરાની નિશાની કરીશું. આપેલ ચિત્રોમાંથી ઈંટની બાજુ જેવી દેખાતી આકૃતિ પર ખરાની નિશાની કરો. અહીં આપણે ઈંટની બાજુ જેવી દેખાતી આકૃતિ પર ખરાની નિશાની કરી છે. આપેલ ચિત્રોમાંથી ઈંટની આકૃતિ કઈ છે? ખરાની નિશાની કરો.
અહીં આપણે આ ઈંટની આકૃતિ પર ખરાની નિશાની કરી છે. આપેલા બોક્સની ત્રણ બાજુઓ દેખાય તેવી આકૃતિ દોરો. આપેલા બોક્સની ત્રણ બાજુઓ દેખાય તેવી આકૃતિ અહીં દોરેલ છે. તે ધ્યાનથી જુઓ અને આવી આકૃતિ દોરવાનો મહાવરો કરો. શું તમે ઈંટની ચારે બાજુ દેખાય તેવું ચિત્ર બનાવી શકશો? ના, ઈંટની ચારે બાજુ દેખાય તેવું ચિત્ર બનાવવું શક્ય નથી. પડે નહીં તેવી દિવાલો. એક દિવસ મુનિયા અને ઝૈનાબ ઈંટોથી રમતા અને તેમાંથી દિવાલ બનાવતા હતા. દરેકે અલગ અલગ પ્રકારની દિવાલ બનાવી, જે અહીં દર્શાવેલ છે. ઝૈનાબે કહ્યું કે તેણે બનાવેલી દિવાલ સરળતાથી પડે એવી નથી. જે રીતે મુનિયાએ ઈંટો ગોઠવી છે તે રીતે કડિયાઓ પણ એકબીજા પર ઈંટો ગોઠવતા નથી. એટલે કે મુનિયાની ઈંટોની ગોઠવણી યોગ્ય નથી, તેમજ તે દિવાલ કમજોર બનશે. જ્યારે ઝૈનાબે કડિયા ગોઠવતા હોય તે રીતે ઈંટો ગોઠવી છે, તેથી તેની દિવાલ મજબૂત બનશે. અહીં બીજી દિવાલોના ચિત્રો આપેલ છે, જ્યાં આપણે ઈંટોની વિવિધ પેટર્ન જોઈ શકીશું. અહીં ત્રણ પ્રકારની ઈંટોની દિવાલોની પેટર્ન આપેલી છે, તે જુઓ. અહીં આપણે ઈંટોની ગોઠવણીમાં તફાવત જોઈ શકીએ છીએ. હવે આપેલ ઈંટોની પેટર્ન સાથે અહીં આપેલ સાચું દિવાલનું ચિત્ર જોડો. બંને પેટર્નને સરખાવી સાચી પેટર્ન સાથે જોડો. ક અને 2 ચિત્ર સરખા છે. ખ અને 3 ચિત્ર સરખા છે. ગ અને 1 ચિત્ર સરખા છે. ઈંટોની જાળીમાંથી જુઓ. તમે વેકેશનમાં થપ્પો કે આઈસ પાઈસની રમત રમો છો. આ રમતમાં જેનો દાવ હોય તે શોધવા આવે ત્યારે બાકીના બધા છુપાયા હોય ત્યાંથી ડોકિયું કાઢી જોતા હોય છે કે તે તમારી બાજુ આવે છે કે તમારાથી આગળ છે કે પાછળ જાય છે. જો દાવ લેનાર તમને જોઈ લે તો તમે આઉટ થઈ જાઓ છો.
બરાબર ને? અહીં આવી જ કેટલીક જાળીઓ બનાવેલ છે, જેમાં તમે છુપાઈ જશો તો તમને કોઈ આસાનીથી શોધી નહીં શકે, પણ તમે બધાને આસાનીથી જોઈ શકશો. આને ઈંટોની જાળીમાંથી જોવું એમ કહીશું. અહીં જાગૃતિ શાળામાં ઈંટોથી પેટર્ન બનાવનાર કડિયાઓએ ઈંટોમાંથી જુદી જુદી જાળીઓની પેટર્ન અહીં દિવાલ ઉપર બનાવી છે. જે પેટર્ન અહીં બતાવેલ છે તેને ધ્યાનથી જુઓ. આ બંને ચિત્રમાં આપણે જાળીની જુદી જુદી જાતની પેટર્ન જોઈ શકીએ છીએ. અહીં આપેલ બંને ચિત્રમાં કેટલા પ્રકારની જાળીની પેટર્ન જોવા મળે છે? અહીં 5 જાતની જાળીની પેટર્ન જોવા મળે છે. સ્વપ્રયત્ન. નીચે આપેલી દિવાલમાં કેટલીક ઈંટોને લાલ રંગ કરી તમારી પોતાની જાળીની પેટર્ન બનાવો. ઈંટોની પેટર્ન જાળી જોઈ. હવે ઈંટોથી બનતી બારીઓના ચિત્રો પણ જોઈએ. અહીં આવું એક ચિત્ર આપેલ છે. પહેલા આપણે ઈંટોની પેટર્ન જોઈ. હવે આપણે ઈંટોની ધારની મદદથી કેવી પેટર્ન બને તે જોઈએ. અહીં બતાવેલ જાળી કેરળના એક પુસ્તકાલયની ઇમારતની છે. અહીં જુઓ, દિવાલમાં ઈંટોની ધારનો ત્રિકોણ આ રીતે બનાવવામાં આવ્યો છે. ત્રિકોણ જેવી દેખાતી ઈંટો ઝાડની ક્યારીમાં પણ તમે જોઈ શકો છો. ઈંટોની મદદથી જુદી જુદી પેટર્ન, જાળી તથા ઈંટની ધારની પેટર્ન જોઈ. હવે ઈંટથી કમાન કેવી રીતે બને છે ને તે કેવી દેખાય છે તે જોઈશું. શું તમે કમાન જોઈ છે? નથી જોઈ? ચાલો હું તમને જુદી જુદી કમાનોવાળા મકાન બતાવું. આપેલ ચિત્રોને ધ્યાનથી જુઓ. દરેક ચિત્રમાં જુદી જુદી કમાન બતાવેલ છે. પહેલું ચિત્ર ફૈઝાબાદની શાળામાં જોવા મળતી કમાનનું છે. બીજા ચિત્રમાં કોઈ પુલની બનાવટમાં જોવા મળતી કમાન છે. ત્રીજું ચિત્ર જુઓ. આ ચિત્રમાં ઓરચાની કમાન કેવી સુંદર રીતે બનાવવામાં આવી છે. તેનું ઘૂંઘટવાળી મહેરાબ એટલે કે આડવાળી કમાન એવું સરસ નામ આપવામાં આવ્યું છે.
અહીં આપેલ બારીની જાળી ખૂબ જ સુંદર છે. તે પાતળી ઈંટોમાંથી બનાવેલ છે. તમે પાતળી ઈંટો જોઈ છે ખરી? આપણે ફક્ત ઈંટો જોઈ છે. ઈંટોની પણ અલગ અલગ જાતો હોય છે. જે અહીં દર્શાવેલ છે તેને ધ્યાનથી જુઓ. જાગૃતિ શાળાના કડિયા જમાલ અને કાલુએ જણાવ્યું કે તેમના દાદા પરદાદા જુદા જુદા પ્રકારની ઈંટોનો ઉપયોગ કરતા, તેમાંના કેટલાક નમૂના ચિત્રમાં દર્શાવેલ છે. સ્વપ્રયત્ન. આમાંથી કઈ ઈંટોની ધાર વળાંકવાળી છે? સૌથી મોટી ઈંટોની કેટલી બાજુ તમને દેખાય છે? શું કોઈ ઈંટ એવી છે કે જેને 6થી વધારે બાજુ હોય છે? શોધો ઈંટનું માપ. ઈંટનું માપ ચોક્કસ હોતું નથી. કોઈ મોટી અથવા નાની, કોઈ પહોળી અથવા કોઈ ચપટી હોય છે. પણ આ દરેક ઈંટનું માપ પણ અલગ અલગ હોય છે. ધારો કે કોઈ એક ઈંટની લંબાઈ 10 સેન્ટીમીટર, પહોળાઈ 5 સેન્ટીમીટર ને ઊંચાઈ 3 સેન્ટીમીટર છે. ઈંટનું માપ આનાથી અલગ પણ હોય. સ્વપ્રયત્ન. એક ઈંટ લો અને માપો. અ. તેની લંબાઈ કેટલી છે? બ. તેની પહોળાઈ કેટલી છે? ક. તેની ઊંચાઈ કેટલી છે? ડ. મુનિયાને 1 મીટર લાંબી દિવાલ બનાવવી છે. તેણે એક હરોળમાં કેટલી ઈંટો મૂકવી જોઈએ? ઈંટો ગરમ અને તાજી. ગણેશ અને સાહિબા ઈંટો બનાવતી ભઠ્ઠીની નજીક રહે છે. ઈંટો બનાવવાની પ્રક્રિયા કંઈક આવી હોય છે. ઈંટોને માટીથી બનાવી સૂકવવામાં આવે છે.
તે પછી તેને ભઠ્ઠીમાં પકવવામાં આવે છે. અહીં ભઠ્ઠીનું જે ધુમાડિયું દેખાય છે તેની ઊંચાઈ અંદાજિત 50 મીટર હશે. અહીં ગણેશ અને સાહિબાને પેટર્ન સ્વરૂપે સૂકવવા મૂકેલી ઈંટોની લાંબી લાંબી હરોળ જોવી ગમે છે, જે અહીં દર્શાવેલ છે. ઈંટ બનાવવા માટે સૌપ્રથમ જમીન ખોદીને માટી કાઢવી પડે. તે માટીને પાણી નાખી ભીની કરવી પડે. ત્યારબાદ ભીની માટીને લંબચોરસ ફ્રેમમાં નાખવી પડે. માટી થોડીક સુકાઈ જાય ત્યારબાદ ફ્રેમમાંથી ધીરેથી કાઢવી. હવે તેને સૂકવવા લાંબી હરોળમાં મૂકી દેવાની. સુકાયા બાદ તેને ભઠ્ઠીમાં પકવવી. ઉદાહરણ: ઈંટ બનાવવાની ભઠ્ઠીના ચાર જુદા જુદા ચિત્રો આપેલા છે. આ ચિત્રો આડાઅવળા ક્રમમાં છે. ધ્યાનથી જુઓ અને તેને સાચા ક્રમમાં લખો. ઉકેલ: સાચો ક્રમ છે 3, 4, 2, 1. શું તમે ઈંટ પકવવાની ભઠ્ઠી જોઈ છે? શું તમે ભઠ્ઠીમાં કેટલી સંખ્યામાં ઈંટો મૂકેલ છે તેનો અંદાજ લગાવી શકશો? ભારતમાં અસંખ્ય ઈંટોની ભઠ્ઠીઓ છે. 100,000થી પણ વધારે, 100,000ને 1 લાખ પણ કહેવાય. આપણે જાણીએ છીએ 3 અંકની મોટામાં મોટી સંખ્યા 999 છે. તેમાં એક ઉમેરતા આપણને 4 અંકની નાનામાં નાની સંખ્યા 1000 મળે છે. તેવી જ રીતે 4 અંકની મોટામાં મોટી સંખ્યા 9999 છે. તેમાં એક ઉમેરતા 10,000 મળે, જે 5 અંકની નાનામાં નાની સંખ્યા છે. 5 અંકની મોટામાં મોટી સંખ્યા 99,999 છે. તેમાં એક ઉમેરતા મળે 1 અને 5 શૂન્ય, જેને 1 લાખ કહીશું. 1 લાખમાં 5 શૂન્ય હોય છે.
સ્વપ્રયત્ન. અહીં આપેલા ચિત્ર જુઓ અને તમે અંદાજો લગાવો કે એક ટ્રકમાં લગભગ કેટલી ઈંટો લઈ જઈ શકાય. આના માટે તમે ટ્રકના ડ્રાઈવરને પણ પૂછી શકો છો. મૌખિક ગણો. ઉદાહરણ: ભજન ઈંટો ખરીદવા ગયો, જ્યાં 1000 લેખે ઈંટોના ભાવ આપેલા હતા. વિવિધ પ્રકારની ઈંટો માટે અલગ અલગ ભાવ હતા. જૂની ઈંટો બરાબર 1200 રૂપિયા 1000 ઈંટના. ઈટાપુરની નવી ઈંટો બરાબર 1800 રૂપિયા 1000 ઈંટના. બ્રિકાબાદની નવી ઈંટો બરાબર 2000 રૂપિયા 1000 ઈંટના. ભજને બ્રિકાબાદની નવી ઈંટો ખરીદવાનું નક્કી કર્યું. તેણે 3000 ઈંટો ખરીદી. તેણે કેટલી રકમ ચૂકવી? ઉકેલ. બ્રિકાબાદની નવી ઈંટો 1000 ઈંટોનો ભાવ 2000 રૂપિયા છે. 1000 ઈંટોના 2000 રૂપિયા માટે એક ઈંટના કેટલા તે શોધવા 2000ને 1000 વડે ભાગતા જવાબ 2 મળે. હવે એક ઈંટના 2 રૂપિયા તો 3000 ઈંટના કેટલા તે શોધવા માટે 2 અને 3000નો ગુણાકાર કરતા 6000 મળે. ભજને 3000 નવી ઈંટોના 6000 રૂપિયા ચૂકવ્યા હશે. ઉદાહરણ: અનુમાન કરો કે જો તે 500 જૂની ઈંટો ખરીદે તો કેટલા રૂપિયા ચૂકવે? ઉકેલ. જૂની 1000 ઈંટોનો ભાવ 1200 રૂપિયા છે. અહીં આપણને 1000 ઈંટોનો ભાવ આપેલો છે. 500 ઈંટો એટલે 1000ની અડધા ભાગની ઈંટો થઈ. તેથી આપણે 1200ને એક દ્વિતીયાંશ વડે ગુણતા જવાબ 600 રૂપિયા મળે.
ઉદાહરણ: મનુ પાસે 500 ઈંટો છે. તે એક ઈંટ 10 રૂપિયાના ભાવે વેચે તો તેની પાસે કેટલા રૂપિયા જમા થાય? ઉકેલ: એક ઈંટના 10 રૂપિયા માટે 500 ઈંટના કેટલા રૂપિયા? આ શોધવા 500ને 10 વડે ગુણતા 5000 રૂપિયા મળે. મનુ 500 ઈંટો વેચી 5000 રૂપિયા ભેગા કરશે. આવી જ મૌખિક ગણતરીવાળા દાખલા જાતે ગણો. સ્વપ્રયત્ન. કનુ 5000 રૂપિયામાં 1000 ઈંટો લાવે છે તો 2000 ઈંટોના કેટલા રૂપિયા થાય? 1000 ઈંટોના 4000 રૂપિયા હોય તો 250 ઈંટોના કેટલા રૂપિયા થાય? એક ઈંટના 7 રૂપિયા તો 700 ઈંટોના કેટલા રૂપિયા થાય?